આપણા દેશના માટે ભગવાન રામની આપણે પ્રતિષ્ઠા કરી એના માટે પણ કેટલા પાંચસો વર્ષ પેલા થી લઈ અને કાર સેવકો સુધી બલિદાન આપ્યા ત્યારે પરિણામ આવે સારા માણસના પરિણામ સારું કામ કરવાના માટે પરિણામ માટે ઘણા બલિદાનો દેવા પડે એ બધા આપ જાણો છો અને જે દેશ માટે રાષ્ટ્ર માટે ધર્મ માટે જાય છે એ શિવનું જ રૂપ બને છે એટલે મહાદેવના સાનિધ્યમાં હું એકાદ પ્રસંગની યાદી કરું પછી મારે દ્વારકા વાળો પછી એ કાંઈ મને વાત ઘણી બધી છે આવશે હું આપના આગળ રજૂ કરવાનો છું પણ

અંધારામાં ભાગ્યો જાય છે એકાદ બે ફાયરિંગ કર્યા વાહે પણ અંધારામાં કઈ વાંધો ન આવ્યો આને નીકળી ગયો પછી એને ખબર પડી કે મને અંગ્રેજ પોલીસ જવા નહીં દે ભાગવા નહીં દે એ જુવાન ભાગતા ભાગતા રસ્તાની એક બાજુ એક ઝૂપડું હતું એમાં દીવો બળતો હતો અને ઈ ઝૂપડામાં હડી કાઢીને આમ જે ખડકી જેવું ધાંગડીયા જેવું હતું એ ખોલીને ઝૂપડામાં ઘરી ગયો હડી કાઢીને ઝૂપડાની અંદર વયો ગયો ઝૂપડાની અંદર વયો ગયો અને બંધ કર્યું કમાર જે પતરાનો છે ઝાંખો ઝાંખો દીવો ઝૂપડામાં બળતો હતો એમાં

એટલે ચારે ખૂણે જોવા મંડ્યો પછી કીધું મારી ડોસી હતી વૃદ્ધ ડોસી હિતેર એંસી વર્ષની એને કીધું મારી કોઈ પુરુષ કેમ દેખાતો નથી તો કે નથી કોઈ એટલે બાર ગયા કે કાંઈ કે છે નહીં કે એટલે ડોસી ના આંખમાં અને દીકરી બાવીસ વર્ષની દીકરી બે ની આંખમાં આંસુ આવી ગયે કીધું ભૂલ ભૂલ તો માફ કરજો પણ હું તો ખાલી પૂછું છું મને પાણી પાઈશો આજુવાન દીકરી એ પાણીનો લોટો ભરીને આપ્યો પાણી પી લીધું પછી કીધું કે ક્યો તો ખરા કેમ કોઈ નથી તમને આહુંડા આવી ગયા કે આવડા એટલા માટે આવી ગયા ડોસીએ કીધું આ મારા દીકરાની દીકરી છે બાવીસ વર્ષની અને હું મારા દીકરાની દીકરી છે આ દીકરો અને વહુ બેને અંગ્રેજો એ મારી નાખ્યા છે એના હામાં બળવો કરવા ગયા એટલે મારી નાખ્યા બસ હું જીવું છું એટલા માટે મારી આ દીકરીના લગ્ન થઈ જાય ત્યાં સુધી એમ ડોહીમાં કરીને રોવા પીડા એટલે કીધું મારી તમારા જેવા વૃદ્ધ માજી હોય એના આધારે એના પડકારા ઉપર તો અમે ક્રાંતિકારી યુવાનો છે એ લડીએ છીએ તમારે અમને બળ દેવું જોઈએ તમારે અમાને અમને અમને કંઈક આમ જોશ આવે એવી વાત કરવી જોઈએ રોવાનો મંડાય અમે દેશને ગમે એમ કરીને આઝાદ કરશો અને એ વખતે એ ડોસીએ શબ્દો કીધા કે આઝાદ તો કરશો દેશ તો અંગ્રેજોમાંથી તમારા જુવાનો આઝાદ કર દે પણ આપણા સમાજમાં કુરિવાજો રૂપી જે દૂષણ છે એનામાંથી અમને કોણ આઝાદ કરશે એટલે ઓલા જુવાને કીધું કે એવો શું કુરિવાજ છે અત્યારે તમને યાદ આવ્યો તો કે બીજો કાઈ નહીં અમારા સમાજમાં એવો રિવાજ છે 5000 દહેજ આપે તો જ અમારી દીકરીના લગ્ન થાય મારો દીકરો વયોગ્ય દીકરાની હોય ગઈ આની માં આ દીકરાની દીકરીને માથે હું

ત્યારે તરવરિયા યુવાને એટલું કીધું કે મારી માનો કે તમારી દીકરીના લગન થઈ જાહે નક્કી થઈ ગયું બસ હે તમારી દીકરીના લગ્ન થઈ જાહે અરે પણ કોણ કરે લગન દહેજના પૈસા હું ક્યાંથી કાઢું એ વખતે એ જુવાને કીધું કે માં હું અહીંયા તમારા ઝૂંપડામાં બેઠો છું બાજુમાં અંગ્રેજનું થાણું છે ત્યાં તમે દાદી દીકરી જાઓ તમને 5000 રૂપિયા અંગ્રેજ સરકાર અંગ્રેજ પોલીસ આપશે ભાઈ તું શું કામે અમારી મજાક ઉડાડે છે મારી મસ્કરી કરે છે અંગ્રેજ પોલીસ અમને હુકામે રૂપી તો મારી નાખે એ તો લોહી પીવે પૈસા આપે તેથી તરવરીયો યુવાન બોલ્યો તો ખુમારી ક્યારે ટકે એટલા માટે ભગવાન ક્યારે આવે શિવ ક્યારે પ્રગટ થાય તરવીયા યુવાને કીધું કે મારી તમને પાંચ હજાર રૂપિયા અંગ્રેજ સરકાર આપશે અંગ્રેજ પોલીસ આપશે કે કેમ આપે કે એટલા માટે આપશે કે જાઓ

અને બાપુ કરોડપતિ કરોડપતિહારું હોય બહુ રૂપિયા વાળા હોય ભાઈ હાવ ગરીબ હોય બેન હા કરોડપતિ હોય અને બેન ના ભાણીઓના લગ્ન આવ્યા હોય કંકોત્રી મળે ભાઈ હાવ ગરીબ હોય બેન ના હા રૂપિયા વાળા હોય એટલે મામેરા દેવા હાટું થઈને લાખો ના મામેરા લઈને બધા આવતા હોય પણ ગરીબ ભાઈ અભેરા એ થી કાંદીયાથી જૂનો ત્રાહણો ઉતારી કહારા વોટાવી નવો કરી અને ટૂટલ પસેડીમાં બાંધીને જઈને માંડવામાં ઉભો રહીએ ને તો બેન ને લાખોના મામેરા નું દેખાય ભાઈ નો તાહણો દેખાતો મારો વીર તાહણો લઈને આવી ગયો મારો ભાઈ આવ્યો માડી ના ચાંદલીઓ વિયો ને હરિણું હાચમી આ લોક સાહિત્ય છે આપણો ઈ જીવન માં ઈ કારણ કે એ તાણો પણ એનું નું ઈ ઉલટું હોય ભાઈ છે ઈ કરોડપતિ હોય અને બેન ગરીબ હાહરિયા હોય અને બેન કંકોત્રી મોકલે ને ભાઈ કહે કે એકચ્યુલી દુબઈ માં મીટિંગ છે લગન પછી હું આવી જઈશ અને લગન પછી પનર દીએ ડાયમંડ નો haar લઈને આવે અને બેન ને આવીને કે બેન હાલે તારા હાથ ડાયમંડ નો હાર બેન હોય ને તો કહી દે કોઈ ભીખારી લખાણા ઉભારી હટે નહીં ને એટલે દુનિયા હાચવી ની કિંમત છે અને ટાણા હાથવું એટલે દ્વારકા વાળો અને આ વાળો અને જગદંબા વાળી આપણા ટાણા હાચવા માટે આવી જાય બોલે બંધાણી છે ટાણ ચૂકો એટલે બધું ચૂક્યા હોય પછી આપણે એમ થાય કે એક દિવસ કેવું એનો હતો ને મને આ બહુ આજે વિશ્વમાં ક્યાંય ડાયરો હોય ને બાપા મામા ગુજરાતી ડાયરો કે દાંડિયા હોય ત્યાં મારું આ ગીત નો ગવાય એવું ન બને કોઈ પણ કલાકાર હોય વિશ્વમાં ગુજરાતી ડાયરો હોય કે અમેરિકા હોય લંડન હોય કે ક્યાંય પણ હોય કે ગુજરાત ભારત ગમે ની હોય આ ગીત બધા ખુબ સાંભળે છે અને પાંચ વર્ષ નું બાળક ઓખો ઓખો કરતું હોય અને એસી વર્ષ ના બાપા સાંભળે એટલા માટે અરે para ahí a sentar ચારા